Surat police હાલ બાળકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરી રહી છે, ત્યારે લિંબાયત ખાતે આવેલા કમરૂનગરની શાળા ક્રમાંક 231માં ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ટ્રાફિક પોલીસ દ્વારા વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમો અંગે માહિતગાર કર્યા હતા. ટ્રાફિક વિષય પર ચિત્ર સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરી વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. સુરતના લિંબાયતના કમરૂનગર ખાતે આવેલા surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા ક્રમાંક 231 પક્ષીવિદ ડોક્ટર સલીમ અલી ઉર્ફે પ્રાથમિક શાળા ખાતે ટ્રાફિક જાગૃતિનો કાર્યક્રમ યોજ્યો હતો. ટ્રાફિક પોલીસના આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર જસવંતસિંહ બારિયા અને પોલીસ કોન્સ્ટેબલ ઉપેન્દ્રસિંહ રાઠોડના માર્ગદર્શન હેઠળ યોજાયેલા ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમોનું હંમેશા ચુસ્તપણે પાલન કરવાની માહિતી અપાઈ હતી. ટુ વ્હીલર, થ્રી વ્હીલર અને ફોર વ્હીલર વાહનો હંકવાના નિયમો તેમજ રસ્તા પર ચાલવાના નિયમો, રોડ પર થતા અકસ્માતો અટકાવવામાં પ્રયાસ સંદર્ભે ઝીણવટપૂર્વક સમજ પણ આપવામાં આવી હતી. તે ટ્રાફિક વિષય પર ચિત્ર સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.